પાટણ જિલ્લાના જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આ વર્ષે વારાહી મુકામે થવા જઈ રહ્યો છે, જેની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પંદરમી ઓગસ્ટના દિવસે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના હસ્તે ધ્વજવંદન થવાનું છે. તેને અનુલક્ષી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો. પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન સમારોહ પહેલા સરકારી રમતગમત મેદાન, લીમગામડા રોડ, વારાહી મુકામે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ દ્વારા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદન સમારોહ માટે થયેલી તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટના મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ, અશ્વશો સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે. આ કાર્યક્રમની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરી દેવામાં આવી છે, જેનું પાટણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું.